આજે જ્યારે રાજ્યમાં 10મા ધોરણની બોર્ડની પરીક્ષાના રિઝલ્ટ ઓનલાઈન મૂકવામાં આવ્યા છે, તેમાં ઘણા વિદ્યાર્થીઓ ખૂબ જ સારા માર્ક્સથી પાસ થયેલા છે. જ્યારે તળાજાના મુસ્લિમ ફકીર સમાજના સરફરાજભાઈ શેખની દીકરી સનાબેન શેખે 94% અને તળાજાના ઝહીરભાઈ પઠાણના દીકરા અલરાજ પઠાણે 93.74 મેળવેલ અને અલરાજ પઠાણે ગણિતમાં 100માંથી 100 માર્ક્સ મેળવીને તેમના માતા પિતા અને તેમના સમાજનું સાથોસાથ તેમના શિક્ષકગણનું નામ રોશન કર્યું હતું. આ સાથે તેમના પિતા અને સમાજના પ્રમુખ શું કહે છે, સાંભળો. મહત્વનું તો એ છે કે જે લોકો પ્રાઇવેટ સ્કૂલના બદલે આ બંને ભાઈ બહેનોએ સરકારી સ્કૂલમાં અભ્યાસ કરીને સારા માર્ક્સથી ઉત્તીર્ણ થયેલ છે.
જી બેન, આપનો પરિચય?
મારું નામ શેખ સના સરફરાજભાઈ છે. આ વર્ષે મેં 2023-24ની બોર્ડની પરીક્ષા આપી હતી, તેમાં મારે 94 પર્સન્ટેજ આવ્યા હતા.
હવે આની અંદર તમને મદદ કોને કોને કરેલી છે બેન?
આમાં મારા માતા પિતા અને શિક્ષકોને હું મારો શ્રેય આપું છું. જે મારું
કઈ સ્કૂલમાં આપ અભ્યાસ કરતા હતા?
Shri girls high school.
Girls high school, Talaja, બરાબર. જી, આપનો પરિચય?
મારું નામ શેખ સરફરાજભાઈ હાજીભાઈ શેખ. હું તળાજા કબ્રસ્તાનમાં રહું છું અત્યારે હાલ. અને મારી દીકરી છે તે 10મા ધોરણમાં સારા પર્સન્ટેજથી પાસ થઈ છે. 94 પર્સન્ટેજ આવ્યા છે એને. અને મેં એની પાછળ ખૂબ મહેનત કરેલી છે. ટાઈમસર સ્કૂલે મૂકવા જાઉં છું, લેવા જાઉં છું અને એની પાછળ મારી દીકરીએ એટલો બધો ભોગ દીધેલો છે. રાત દિવસ એક કરીને તેણે પરીક્ષામાં સારું રિઝલ્ટ મેળવ્યું છે. તો મારી એવી ઈચ્છા છે કે મુસ્લિમ સમાજની હરેક બહેનોને ભણવામાં માતા પિતા આટલું પ્રોત્સાહન આપે, જેથી કરીને આપણું શિક્ષણ લેવલ ઊંચું થાય. મુસ્લિમ સમાજનું, આપણે મુસ્લિમ સમાજ શિક્ષણ લેવલે બહુ પાછા પછાત છીએ, એટલે તેમાં આપણે થોડું ધ્યાન દેવાની જરૂર છે એવી મારી લાગણી છે. અને મને મારી છોકરી પર ગર્વ છે કે તે બોર્ડમાં એટલું સારું રિઝલ્ટ મેળવ્યું છે. હજી મારી દીકરીને આગળ ભણવાની ઈચ્છા છે, તેને હું અને જે લાઇનમાં જવું હશે એમાં સરખો પ્રયાસ કરશું અમે અને ભણવાની પાછળ એની મહેનત કરશું અને બધી રીતે સપોર્ટ કરશું અને મને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી એને ભણાવશું. અને એનો ગોલ છે કે એને આઈએએસ કલેક્ટરની નોકરી લેવી છે, એટલે એને એની પાછળ એની મહેનત કરે છે, તો અમે એની પાછળ પૂરી રીતે રહેશું.
જી, આપનું નામ?
મારું નામ પઠાણ અલરાજ જહીરભાઈ છે. હું મોડેલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારે આ વર્ષે ગણિતમાં 100માંથી 100 આવેલા છે ને મારા શું કે 93 પર્સન્ટેજે હું પાસ થયેલ છું.
કઈ સ્કૂલમાં ભણો તમે?
મોડેલ સ્કૂલ, તળાજા.
અને ગણિતમાં કેટલા આવ્યા?
100માંથી 100.
100માંથી 100 આવ્યા. તો આ જે તમે જ્યારે પરિણામ લેવા એમાં તમને કોણે મદદ કરેલી છે?
મારા માતા પિતા તથા શિક્ષકો.
બરાબર.
હવે બા, આજે રિઝલ્ટ તમારું સારું આવ્યું, હવે આગળ તમારી શું ઈચ્છા છે આ ભણવાની?
મારે 11 સાયન્સ કરવાનું છે તથા 12મા પછી નીટની પરીક્ષા દઈ એમબીબીએસ લાઈનમાં આગળ વધવાનું છે.
બરાબર. જી, આપનો પરિચય?
મારું નામ પઠાણ ઝહીરભાઈ. હું તળાજામાં દીનદયાળનગરમાં અમે રહીએ છીએ. ફકીર સમાજમાંથી આવી છીએ, નબળા વર્ગમાંથી આવી છીએ, પછાત વર્ગમાંથી. મારો દીકરો અલરાજ ઝહીરભાઈ પઠાણ મોડેલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. તેણે ગણિતમાં 100માંથી 100 માર્ક મેળવ્યા છે અને ઓવરઓલ 93% મેળવ્યા છે. અને મારે મુસ્લિમ સમાજને એટલું કહેવું છે કે તમારા બાળકોને તમે એજ્યુકેશન વિશે થોડીક મદદ કરો. જમાનો એજ્યુકેશનનો છે, આગળનો જમાનો હજી આથી એડવાન્સ આવશે. મારી જે હું બાળકને મૂકવા જતો એ સ્કૂલમાં 100થી વધારે વિદ્યાર્થીઓ છે, એમાં ફક્ત મુસ્લિમ સમાજના 2 વિદ્યાર્થીઓ હતા. એટલે મારા મુસ્લિમ સમાજને કહેવું છે કે તમારા બાળકોમાં એજ્યુકેશન વિશે થોડીક જાગૃતતા લાવો, મદદ કરો. અમારા પ્રમુખ હુસેનભાઈ, એમણે પણ અમને ખૂબ મદદ કરી કે બાળકને ભણાવવામાં આ તે છે. અને ભણાવવા માટે પૈસાની જરૂર પડતી નથી, તમારામાં ટેલેન્ટ હોય તો. ખાલી જરૂર છે કે તમારા બાળકને તમે સપોર્ટ કરો. અને મારે તો મુસ્લિમ સમાજને એટલું જ કહેવું છે કે 2 વર્ષમાં 2 જોડી લુગડા ઓછા લેજો, પણ તમારા બાળકને ભણવામાં કંઈ ઘટવા ન દેતા. વર્ષમાં એક ફેરી બહાર ઓછા ફરવા જાજો, પણ બાળકને પૂરેપૂરી મદદ કરજો.
હવે આગામી દિવસોમાં તમારી શું ઓલી છે આગળ?
મારા દીકરાને ડૉક્ટર બનવું છે, નીટની પરીક્ષા દેવી છે, 11-12 સાયન્સમાં એડમિશન લીધું છે. અને મારી એની પોતાની પણ ઈચ્છા છે અને મારી એવી ઈચ્છા છે કે એ ડૉક્ટર બને અને મુસ્લિમ સમાજ અને ફકીર સમાજનું નામ રોશન કરે.
રેડી. જી, આપનો પરિચય?
મારું નામ હુસૈન શાહ રસુલ શાહ દલ, તળાજા મુસ્લિમ ફકીર જમાતના પ્રમુખ છું.
હવે અત્યારે આ જે છોકરાઓ પરીક્ષામાં પાસ થયા અને એ પણ સારા માર્કે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
એ અમારા તળાજા તાલુકા ફકીર જમાતના ગર્વની વાત છે કે અમારા છોકરા આવા સારા પર્સન્ટેજ લાવ્યા છે. અને ઝહીરભાઈ છે, સરફરાઝભાઈ છે, એ લોકોએ ખૂબ મહેનત કરેલી છે છોકરા પાછળ અને આવા પર્સન્ટ એ લોકો લાવ્યા છે. જે બાળકોએ મહેનત કરી છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આગળના સમયની અંદર જે કાંઈ એને જરૂર પડશે એ અમારો સમાજ અને અમે ખુદ એની પાછળ ઇન્શાઅલ્લાહ મહેનત કરશું.
જી, આપનો પરિચય?
મારું નામ ઝાકીર પઠાણ. હું ફકીર સમાજમાંથી આવું છું અને આ હુસેનભાઈ દલ અમારા પ્રમુખ સાહેબ ફકીર સમાજના, અને એની વતી અમે અમારે આજે દીકરી જે સારા માર્ક લઈને પાસ થયેલી છે એને અમે એને અભિનંદન પાઠવીએ છીએ અને એ દીકરી આગળ વધે, અમારા ફકીર સમાજની દીકરી આગળ વધે એમાં અમારો અને પ્રમુખ સાહેબનો, અમારી નાતનો પૂરેપૂરો સહયોગ છે. અને અમે મુસ્લિમ સમાજને, આખા મુસ્લિમ સમાજને કહેવા માંગીએ છીએ કે દીકરા દીકરીઓને ભણાવો અને એને ભણાવવાનો અત્યારે સમય છે અને એને જેટલી થાય એટલી મદદ કરો, એવો મારા મુસ્લિમ સમાજને એક મારી અને મારા પ્રમુખ સાહેબ હુસેનભાઈ દલ વતી મુસ્લિમ સમાજને અમારી અપીલ છે કે એના જેટલી થાય એટલી મદદ કરો.